મારે ભાઈ બંધ દાદા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
હા, ડાયો છે એટલે શિકાર જેવો મારો બેટો 20 રૂપિયા પેટ્રોલ મંગાવ્યું છે. હા, 20 રૂપિયા પેટ્રોલ પૂરી અને પછી ફરવા જવું છે. ભલે છોકરો નાચ ના રહી જાય.
આ ચિકન સોમબા, તમે પેટ્રોલ મગાઈ લાય લ્યો.
લાયો.
શું કરવાનું તું? ગાડી નાખવાનું છે?
ગાડી નાખવાનું છે.
અરે ગાડીમાં
આજે ગાડી નાખવાનું છે, પછી આપણા બેવાને ફરવા જવાનું છે.
સોમબા, ઓમો આટલું 20 રૂપિયાનું પેટ્રોલ ના ચાલે.
અહીંયા તારે 20 રૂપિયાનું અમે નાખી નાખી જ ગયેલો છું યાર.
એ તો તમારા જમાનામાં તું, અત્યારે તો આમાં 200 રૂપિયાનું આ ગાડીમાં પેટ્રોલ નાખવું પડે. અને શું જવાનું છે તમારે?
ફરવા જવું છે આપણે બેવાને, પેલા તપોવનમાં જવું છે.
તમારો છોકરો બોલે, હું ગાડી ના ચલાવતો મારી.
છોકરો નહીં બોલે, છોકરો બોલે જવાબદારી બધી મારી યાર.
જો કશું બોલો ના તો હું ગાડી લઈ લઉં પાછો.
કશું નહીં બોલે, એ તો કદી મને ફેવરે નહીં યાર. આ તું ફેવરે કે યાર.
પણ અત્યારે નાખી આટલું નાખી બીજા પેટ્રોલ પંપ પાછું જવું પડશે, બીજું નખાવું પડશે આપણે.
આજે જેટલા થઈ રહ્યા એટલે નખાઈ દેવું યાર. તું ત્યાં નાખવાનું કરજે પેલો.
ઓમ ના આવજો, મારે પેલું જોવું જ પડશે. હું કહું છું,
હે.
જો આટલે રતું જ નહીં.
આટલે મેં લઈ, આટલે મેં કીધું.
હા, નહીં યાર,
બંધ કર.
ખોલ્યું છે.
એ ખોલી તો આગળ પેલો જો કે પેટ્રોલ એ રહી નાખતો તો મને ખબર નહીં કે શું નાખતો છે.
ઓને તો ઓય ટોકનું આવે, પાછળ નાખવાનું આવે.
પાછળ આવે છે.
તાણે મોસી સાવીસી ખોલશું તાણે આજે ખુલશે. આજે ને
અહીંયા તારી એ તારે આગળ ખોલતો હતો યાર.
ઓમાં નાખવું પડશે. પેલ મગ હેડો ખુલ્લે
અચ્છા, સાવી લેતા, સાવી લેતા તારે આગળ પડી. સાવી મોય લઈ.
આ લોકોને ભેગો તો થયા છે હમણાંથી, જો નહીં તે હું કરે છે.
સાવી છે,
સાવી હશે મોય.
પછી ખોલવું પડશે આપણે.
અલે આ લોકો રસના હોય છે ભૂલી ગયા છે.
હા, વચ્ચે ખોલ્યો.
કોઈ સતો નહીં, મને જ પી જાય ઢગઢગાઈ એમ જેવી છે. હા હા
લે હેડો, પેલી સાવી ખોલી આપણે નાખી દઈએ ફટોફટ.
હાલો.
એ ગોબા
અહીંયા તારી આવું કરીને આયા.
પી જા
હા, પી ગયો.
અહીંયા મૂર્ખા, આ તો પેટ્રોલ હતું યાર.
તમે યાર, પેટ્રોલ પી જા.
હા,
પેટ્રોલ આમાં ગાડી નાખવાનું હતું.
અહીંયા મારે 20 રૂપિયા પેટ્રોલ ની માં પાણી નહીં મને યાર.
પેટ્રોલ.
હા, પેટ્રોલ હતું.
તો તો ઉપર્યું.
યા, મને કર્યું ને.
અને આવું થાય છે,
પેટ્રોલ ઉતરી ગયું બધામાં.
અલ્યા પછી ઉતાર્યો અને તો
આ માર બા.
અલ્યા જા, આવું છું લ્યા. ડાયા આવ.
હા સોપા ખાધો. અલે સોપા, પગ ભાગી જા.
અહીંયા તારી હે ને જો કે અછોડ મેં નાહી ગયો લ્યા. એ અલ્યા નાયા, હું આને હું છું લ્યા.
હા સોંપા, તમને ખબર નહીં, પેટ્રોલ પી જા ગોબા,
એટલે પેટ્રોલ પી જાય એટલે આવું થાય,
ગાડી ના ઉભી રાતો.
એન્જિનમાં જતું રહ્યું ડાયરેક્ટ એમ.
જેમ આપે ગાડીમાં એન્જિનમાં નાખી છે, ગાડી નહીં દોડતી.
ઓહા,
100 ને કેટલામાં દોડે છે?
100.
120માં ગાડી ઉપડી છે. ગમે તે ચોક જઈને ભીટકા હે ને તો ફૂટી જશે રાય કાળાંગ ગોળી.
ઓને શું મમકાજી લ્યા?
પેટ્રોલ પી જાય, 120ની ઝડપમાં ગાડી હેડા સીવાની, ગમે તે ચોક જઈને ભીટકાઈ જશે હમણાં.
અલ્યા
હા, તમારા ડોહો બા ગાડીમાં પેટ્રોલ નાખવડાય પી ગયા છે, તે 120માં દોડે છે. ઓવા
તમારા ડોહાનો છે.
ડોહા તો કશું નહીં થાય, પણ આ ડોહો કોકને હિસકાન તો કોકને વગાડશે, અને ડોહો જાળા બાળા શોખ હિસકાન તો કાળાંગડા ગોળી ફૂટી જશે. દોડો ચોંબા, જલ્દી પકડવા પડશે નક.
જો, હે જો.
દોડો. ઓકે.